ભરૂચ જિલ્લાના જંબુસરથી સમાચાર સામે આવ્યા છે. જંબુસર નગરમાં તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસના રોજ સાડા અગિયાર કલાકે જંબુસર નગરના સ્વરાજ ભવન ખાતે એકસો ને ચોવીસ જેટલા જંબુસરના દિવ્યાંગોને સાયકલ તથા અન્ય સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર સાધનોનું વિતરણ જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામી, જંબુસર તાલુકા પંચાયતના પ્રમુખ નીતિનભાઈ પટેલ, ભરૂચ સમાજ સુરક્ષા અધિકારી અલ્તાફ મંડોળી, વિજયસિંહ સિંધા, બળવંતસિંહ પડિયાર, ચંદ્રકાંત જંબુસરિયા સહિતના આગેવાનોએ આ સમગ્ર સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાયકલોનું વિતરણ થતાની સાથે જ જંબુસરના એકસો ચોવીસ જેટલા દિવ્યાંગોના મુખે ખુશીની લહેર જોવા મળી હતી અને તેઓ દ્વારા સરકારશ્રી તથા ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ જંબુસર સ્વરાજ ભવન ખાતે આરઈસી અને એલિમ્કોના સંયુક્ત ઉપક્રમે જંબુસરમાં દિવ્યાંગો માટે ટ્રાયસિકલ તેમજ અનેક એક્વિપમેન્ટ જંબુસર ખાતે કેમ્પ કરીને આપવામાં આવી, જેમાં ચોવીસ લાખથી વધારે કિંમતના સાધનો દરેક જે દિવ્યાંગોએ નામ નોંધાવ્યા હતા એ તમામ દિવ્યાંગોને આજે આપવામાં આવ્યા છે. ત્યારે હું આરસી કોર્પોરેશન તેમજ એલિમ્કો અને સીએસઆર ફંડ જેણે જેણે આ કાર્યની અંદર આપ્યું છે એ તમામ લોકોને હું આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મોદી સાહેબનું જે કાર્ય છે, મોદી સાહેબનું જે સપનું છે કે દિવ્યાંગ લોકો પણ આ વિકસિત ભારતની અંદર જોડાય અને એ લોકો પણ મહત્ત્વની ભૂમિકા ભજવે એ માટેની આજે યોજના છે. અને એ યોજના દ્વારા આજે જંબુસરમાં એકસો ને ચોરાણું જેટલા લોકોએ આ સાયકલ ને બીજા ઘણા બધા જે સાધનો છે એનો અહીં રૂબરૂ બોલાવીને એમને આપવામાં આવી. આ સૌ લાભાર્થીઓને સાધનો આપવામાં આવ્યા, તો આ સાધનો દ્વારા એ પણ એમનું જીવન સારી રીતે વિતાવે, ખૂબ આગળ વધે એવા પ્રયત્નો આજે જ્યારે થઈ રહ્યા છે ત્યારે સમાજ કલ્યાણના અધિકારીઓને પણ, જેમાં મંડોરા સાહેબ છે, એમને પણ હું આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે જેઓએ આ જંબુસરની અંદર, આ વિધાનસભાની અંદર આવો સરસ મજાનો પ્રોગ્રામનું આયોજન કર્યું. અને વિશેષમાં તો ગુજરાત સરકારે જે પહેલાં એંસી ટકા જેને હોય એને જ દિવ્યાંગનો લાભ મળતો હતો, એ હવે ગુજરાત સરકારમાં અમે સૌ ધારાસભ્યોએ, તેમાં ખાસ તો મેં પણ સરકારમાં રજૂઆત કરીને જે આ લાભાર્થીઓ છે અને હવે સાઠ ટકા જે દિવ્યાંગો હશે એને પણ તમામ પ્રકારના લાભો સરકારના મળવા જઈ રહ્યા છે. ત્યારે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ માનનીય મોદી સાહેબનો આ દિવસે હું ખૂબ ખૂબ જંબુસર અને આમોદની જનતા વતી, દિવ્યાંગ લોકો વતી હું સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું.
મારું નામ પરિમલભાઈ પ્રતાપભાઈ ઠાકોર, ગામ ભોદર. જંબુસર તાલુકાના અંદર જે પ્રોગ્રામ સાયકલનું વિતરણ કર્યું છે તે ડીકે સ્વામીના હસ્તે સાયકલનું વિતરણ થયું છે અને સરકાર શ્રી મોદી સાહેબ સર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર ને અમારા રોજગાર માટે ખૂબ લાભાર્થી છે અને કંઈ નોકરી ધંધા માટે પણ કંઈ તકલીફ પડે ના, એટલા માટે રોજગાર મળી છે. સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ રતનસંગ રામસંગ ગોયલ છે. મારું પાંચકડા ગામ છે. અહીંયા જંબુસરમાં દિવ્યાંગોને જે સાધન સહાય સરકારશ્રી તરફથી આપવામાં આવી છે, તેમાં હું છે ડીકે સ્વામી સાહેબથી, ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી સાહેબનો, શ્રી મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું. તેમજ આ જિલ્લાના એવા સમાજ સુરક્ષા અધિકારી સાહેબશ્રીને હું પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા દિવ્યાંગજનોને જે કંઈ લાભ મળે એ આપતા રહેશે અને ખૂબ ખૂબ એમના.
બેન રમેશભાઈ પરમાર છે. હું નહર ગામથી આવું છું. મારી હેન્ડીકેપ એંસી ટકા છે. જંબુસરમાં દિવ્યાંગ ભાઈ બહેનોને કંઈ પણ લાભ નહોતો મળતો અને હમણાં સો સાયકલની વિતરણ કરી છે, એ બદલ અમારા ધારાસભ્ય ડીકે સ્વામી અને નરેન્દ્ર મોદી અને અહીંયા જે સ્વયંસેવકોએ સેવા આપી એ બદલનો હું ખૂબ ખૂબ આભાર માનું.
Subscribe now and press the bell icon.